આપણી સાથે વાત કરવા ઓબીસી નેતા શંભુભાઈ દેસાઈ આપણી સાથે જોડાયા છે. શંભુભાઈ, ગેનીબેન ઠાકોરે કોળી ઠાકોર જેવા સમાજ માટે અલગથી 20%ની માંગ કરી છે કે ભાઈ આ સમાજો સુખી નથી થયા, બાકીના જે સમાજ સુખી થયા છે એને 7% અનામત આપવામાં આવે અને કોળી ઠાકોર સહિતના બાકીના જે નાના નાના ધોબી, નુતારા, ડબગર, ડફેર, ફકીર, ભુવારિયા, કાગડિયા, ખારવા, મદાર, આ બધા ભરખટ, નાટ, આ બધા માટે ગેનીબેન ઠાકોરે 20%ની માંગ કરી છે. શું લાગે છે, આ ચૂંટણીઓ પહેલાનો સ્ટન્ટ કે પછી ખરા અર્થમાં ગેની ઠાકોર કંઈક અલગ ખેલ કરવા માંગે છે?
જે કોંગ્રેસ અને ભાજપના નેતા ખરેખર આની અંદર એક રાજકીય લડતના નામે એક અખાડો ઊભો કરી અને ખાલી ને ખાલી લોકોની મહાનતા પક્ષા ઉપર પેલું એક ઘા કરી રહ્યા છે.
હમ હમ
જો કોંગ્રેસ અને ભાજપ બંને ચાહતી હોય અને બંને એ કરવા માંગતી હોય તો બંને એ કરવું જોઈએ કે જે ગરીબ છે એને લાભ મળવો જોઈએ.
હમ
એની અંદર હું પણ સંમત છું.
હમ
ગેનીબેન 20 નહીં 27% ગરીબો માટે જતા હોય તો અમે ઓબીસી સમાજ એની સાથે જ છીએ.
હમ
પણ આ ગેનીબેન ખાલી કહેવા માટે થઈ કે આ બધું કરાવવા માટે થઈ?
હમ
ગેનીબેન અભી હાલ સત્તા પક્ષમાં નથી, બરાબર, એ વિરોધ પક્ષમાં છે.
હમ હમ
અને ગેનીબેન આજે 20%ની માગણી કરે છે, કયા એક સમાજ માટે થઈને કરે છે કે આખા ઓબીસી સમાજ માટે થઈને કરે છે?
હમ
અને જો ગેનીબેન જો આખે આખા સમાજ માટે થઈને માગણી કરતા હોય તો ગેનીબેનને આ વિભાજન કરવું જ ના જોઈએ 20 અને 27.
હમ હમ
જે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત છે એમના આ એમનો 27% છે, એની જગ્યાએ તમે માગો ને પેલા 50%નો હક માગો, તમારી 52%ની વસ્તી છે.
હમ એમનું કહેવું છે કે 143 જેટલી જે ઓબીસીમાં આવતી જ્ઞાતિઓ છે એમાંથી માત્ર 1 કે 2%નો જ લાભ કોળી ઠાકોર જેવા સમાજને મળે છે, બાકીનો બધો જ લાભ એ સમૃદ્ધ લોકો લઈ જાય છે. એમનું કહેવું છે કે એ 20% છે એ કોળી ઠાકોર અને બાકીની જે નાની નાની જે ઓબીસીમાં જે પછાત રહી ગઈ છે એ જ્ઞાતિઓને આપવામાં આવે અને ફરીથી સર્વે કરે, સરકારે તપાસ કરે કે કઈ કઈ જ્ઞાતિઓ ઓબીસીમાં આવે છે અને જે સુખી થઈ ગયા છે આર્થિક અને સામાજિક રીતે.
પણ ગેનીબેનને જો એવું કોઈ લાગતું હોય કે આ સમાજ સુખી થઈ ગયો છે, બરાબર, તો ગેનીબેન એ સમાજના નામ દે તો અમને ખબર પડે કે આ બેન સાચા છે અને એ સમાજ પણ અમે રિક્વેસ્ટ કરીએ.
હમ હમ
તો ગેનીબેન કયા સમાજ સુખી થઈ ગયા એવું કહેવા માંગે છે?
હમ એમને સર્વેની માંગ કરી છે કે સરકાર આવો સર્વેની તપાસ કરે, સર્વે કરીને પછી એ 20% હજી કોળી અને ઠાકોર માટે માંગ કરી રહ્યા છે અને બાકીના નાના નાના સમાજો છે તમામ.
અરે ગેનીબેન ને કોળી અને ઠાકોર સમાજ છે તો બીજા ઓબીસી સમાજ નથી, 147 છે, એમાં તો બે સમાજની 44 સમાજ ગરીબીમાં તો છે જ.
હમ હમ
જો બે સમાજને 20% આપી દેવામાં આવે અને બાકીના 144 સમાજને 7% આપશે તો એ ગેનીબેન માટે શું માન્ય છે? એ ગેનીબેન નેતા તરીકે સારું લાગશે?
હમ
એક નેતા તરીકે એમની વાણી.
હમ હમ તમારી શું માંગ છે શંભુભાઈ?
હું તો એમ કહું છું કે આ ગરીબ વર્ગ છે એનો પૂરેપૂરો એનો હક અને અધિકાર મળવો જોઈએ. સરકારે વિચારસરણી કરી અને આ ગરીબોને 50% એમની જેટલી વસ્તી છે 52%, તો એમને 52% અનામત આપવી જોઈએ. હું તો એમ કહું છું, દરેકને દરેકનો હક આપવો જોઈએ.
તો ગેનીબેનનો આ પત્ર એ શું સૂચવી રહ્યો છે, તમને શું લાગે છે?
રાજકીય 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 સ્ટન્ટ, રાજકીય સ્ટન્ટ.
કારણ શું હોઈ શકે રાજકીય સ્ટન્ટ પાછળનું?
જે વિધાનસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, બરાબર, ત્યાં આગળ એમને ક્યાંકનો બહારનો મૂર્તિઓ લાવવો હશે એટલે આવા સ્ટન્ટ કરતા હશે.
ખૂબ ખૂબ આભાર.
સ્થાનિકને નહીં એમને લાભ આપવો હોય, કોકના બહારના મૂર્તિયા ઉપર એમની નજર હશે તો આ સ્ટન્ટ કરતા હશે, મારું લાગણી પ્રમાણે, માનવા પ્રમાણે.
ખૂબ ખૂબ આભાર શંભુ દેસાઈ.